મારું નામ ચૌધરી તમન્ના રામુભાઈ છે. હું ફાઇન આર્ટ્સમાં સ્ટડી કરું છું. વીએનએસજીયુ કોલેજ છે મારી. પ્રેપ ફર્સ્ટ યરમાં છું અને આજે મારી એક્ઝામ હતી, ફર્સ્ટ એક્ઝામ હતી અને સાંજે મારા લગ્ન છે અને હું બહુ ખુશ છું કે હું એક્ઝામ પણ આપું છું અને મારા લગ્ન પણ અટેન્ડ કરું છું. એક ફ્યુચર છે અને એક લાઈફ છે. મારા ફેમિલી, મમ્મી, પપ્પા અને મારી સાસરી પક્ષવાળા બંને મને સપોર્ટ કરે છે કે હું એક્ઝામ આપું, આગળ વધું, તું ટેન્શન નહીં લે, અમે લગ્નનું જોઈ લઈશું. અને મારી કાલે પણ એક્ઝામ છે. હું સાસરીમાંથી આવીશ. એ લોકોએ કીધું છે મને કે તું શાંતિથી સારી રીતે તારી એક્ઝામ આપજે, બીજું બધું અમે રીતિ રિવાજ અમે જોઈ લઈશું. અને મને બહુ ગર્વ છે મારા ફેમિલી પર કે મને આવી રીતે સપોર્ટ કરે છે. અને દીકરીઓ માટે ખાસ કે તમારી કોઈ પણ સિચ્યુએશન હોય, તમે એવું ના કહો કે મારાથી આ નહીં થશે. તમારામાં જો આત્મવિશ્વાસ હોય અને દ્રઢ નિશ્ચય હોય તો બધું પોસિબલ છે. મારી જેમ હું પણ આજે એક્ઝામ આપવા આવી છું અને મારી બહુ સરસ રીતે એક્ઝામ થઈ છે. તો તમે પણ કોશિશ કરો કે તમારાથી આવી રીતે.